હરે મંતર લેજો વાંચી.
હરે મારું અંતર લેજો વાંચી.
હરે મારું અંતર લેજો વાંચી.
હરે મારું અંતર લેજો વાંચી.
હરે નથી મહેંદી માલાલી લખાતી.
હરે નથી મહેંદી માલાલી લખાતી.
હરે પાને પાને એ પ્રસરી જાતી શ્રીનાથજી લઈ જાજે તારા ધામમાં.
હરે પાને પાને એ પ્રસરી જાતી શ્રીનાથજી લઈ જાજે તારા ધામમાં.
હરે વાલા અરજી અમારી સુણો શ્રીનાથજી લઈ જાજે તારા ધામમાં.
હરે વાલા
અરજી અમારી સુણો શ્રીનાથજી લઈ જાજે તારા ધામમાં. લઈ જાજે તારા ધામમાં. લઈ જાજે તારા ધામમાં.
એ ગંગા કિનારો, એ સનત કુમારો, એ નારદ આદિ ઋષિ મુનિઓ, આખું બ્રહ્માંડ ત્યાં આવી ગયું, પણ નારાયણ નહોતા આવ્યા. જેના માટે કથા હોય છે, મુખ્ય નાયક, મુખ્ય દેવતા એ મહાવિષ્ણુ, એ નારાયણ, એ નહોતા આવ્યા. જેવા સુખદેવજી આવે છે, કીર્તન થયું અને સ્વયં નારાયણ આવે છે. નારાયણ, ભક્તિ મહારાણી, જ્ઞાન અને વૈરાગ્ય, આ બધા નૃત્ય કરે છે. કહે, માંગ, શું જોઈએ છે? ત્યારે નારદજી કહે કે પ્રભુ, જ્યારે જ્યારે પણ આ જગતમાં કીર્તન થાય કેમ કે નારદજીને ખબર પડી કે ભગવાનને શું ગમે છે. આટલા બધા આલાપો કર્યા, બધું કર્યું, પણ ભગવાન ન આવ્યા. એક માત્ર કીર્તન કર્યું તો ભગવાન આવી ગયા. તો ભગવાન આ વિશ્વમાં જ્યારે જ્યારે પણ કીર્તન થાય, જ્યારે જ્યારે પણ કથા થાય, કેમ કે એ કીર્તન ક્યાં હતું? કથામાં હતું. જ્યારે જ્યારે પણ કથા થાય, જ્યારે જ્યારે પણ કીર્તન થાય, ત્યારે તમે પધારશો એવું વચન આપો. ભગવાન નારાયણ, હું વચન થોડું વધારે જ આપું, ચિંતા ન કર. જ્યારે કથા થશે, જ્યારે પણ કીર્તન થશે, ત્યારે હું નહીં, હું મારા પાર્ષદો સહિત પધારીશ. એટલે તો આપણે કથામાં કીર્તન શા માટે કરીએ છીએ? ભગવાન નારાયણને આવકારવા માટે. એક પણ ક્ષણ એવી ના જાય કે ભગવાન નારાયણ છે વિમુખ થાય. સતત એમને અહીંયા વિરાજમાન રાખી દેવાના છે. ક્યારેક કોઈક યાદ કરે આજુબાજુમાં, એને એમ થાય કે ચાલ થોડી મદદ કરતો આવું, તો કીર્તન લઈ લેવાનું, પાછા આવી જાવ. ત્યાં સુધી અમારા પિતૃઓનો મોક્ષ નહીં થાય ત્યાં સુધી તમારે ક્યાંય જવાનું નથી. ને આપણે ક્ષેત્રપાળે જેવા રાખ્યા છે કે ભગવાનને જવા પણ ન દે. ગોપાલ ત્યાં જ ઊભા છે કે નારાયણ તમને તો નહીં જવા દઉં. આવી કથાઓ ક્યારે ક્યારે સુખદેવજી મહારાજે પરીક્ષિતને સંભળાવી, એ ભાદરવા સુદ નોમથી પૂનમ થઈ. ત્યારબાદ ગોકર્ણ મહારાજે અષાઢ મહિનામાં નોમથી પૂનમ, ફરી ગોકર્ણ મહારાજે શ્રાવણ મહિનામાં કરી અને નોમથી પૂનમ. અને આ કથા સનત કુમારોએ સંભળાવેલી છે. એવું આ 6 અધ્યાયનું મહાત્મ્ય છે. આપણે ઠાકોરજીના ચરણ કમલમાં સમર્પિત કરીએ છીએ અને પ્રથમ સ્કંદની અંદર પ્રવેશ કરીએ છીએ. એનું નામ છે અધિકાર લીલા. અધિકાર મેળવવાનું વાત છે. કોણ કેટલો અધિકાર મળે? 19 અધ્યાય છે. સ્કંદ એટલે વિભાગ, ભાગ. આમાં શાર્દુલ વિક્રીડિત છંદનો ઉપયોગ થયો છે અને આ છંદના અક્ષરો પણ 19 હોય છે, એટલે 19 અધ્યાય છે. શાર્દુલ એટલે કે સિંહ, અને સિંહ એટલે સૌથી સંયમી પ્રાણી. જે વ્યક્તિ સંયમ રાખશે એને અધિકાર પ્રાપ્ત થશે. એની અહીંયા વાત કરી છે. પ્રથમ 3 શ્લોકો મંગલાચરણના કીધા છે. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતો. 3 શ્લોકો છે એ મંગલાચરણના કીધા છે. જેનાથી જન્મ લીધો છે એવી પૃથ્વીઓનું વર્ણન કર્યું છે. અંડજ, ઉદ્ભી, જરાયુધ, સ્વેદજ, આવી બધી પૃથ્વીઓનું વર્ણન કર્યું છે. અંડજ એટલે કે ઈંડામાંથી ઉત્પન્ન થયેલી, સ્વેદજ એટલે પરસેવામાંથી ઉત્પન્ન થયેલી, આવી પૃથ્વીઓનું વર્ણન પણ એમાં આવ્યું છે. આ પોષણ ક્યાંથી થતું હશે, જન્મ ક્યાંથી થતો હશે, એવી વાતો સમજાવેલી છે.
શિવાજી હતા, એમના ગુરુ હતા સમર્થ રામદાસજી. અને શિવાજીએ એમના ગુરુને પૂછ્યું કે આટલા બધા લોકો છે, આટલી બધી વસ્તીઓ છે, આ બધાની ઉત્પત્તિ કઈ રીતના થતી હશે, એમને પોષણ કોણ આપતું હશે? સમર્થ રામદાસજી શિવાજીનો હાથ પકડે છે કે ચાલો આપણે વિહાર કરતા આવીએ. સર્વપ્રથમ છે એક વૃક્ષ બતાવે છે અને વૃક્ષની બખોલ હતી, એમાં એમ કીધું કે એમને આમાં જરીક તમે કંઈ પણ દ્રવ્ય નાખો, જેવું કંઈ દ્રવ્ય નાખે, પાણી નાખે, તરત જ જીવો બહાર આવે. શિવાજી કંઈ સમજ્યા નહીં. શિવાજીને ફરી થોડા આગળ લઈ ગયા. એક કામ કરો, તમે આ ખેતર છે એમાં થોડું ખોદાણ કરો. જેવું ખોદાણ કરે એટલે અડકિયાઓને બધું નીકળવા માંડ્યું. શિવાજીને થોડું થયું કે અહીંયા પણ જીવ સૃષ્ટિ છે. અને અંતે એક પથ્થર લીધો અને પથ્થરમાં એક હથોડો માર્યો અને પછી જોયું તો અંદરથી પણ જીવાતો નીકળી. ત્યારે સમર્થ રામદાસજીએ કીધું કે આમાં તમે પણ તર્ક ન કરો, જન્મ અને અંત એ એના હાથમાં છે. એ તમારો જન્મ પણ કરાવશે, પોષણ પણ આપશે અને તમારો અંત પણ કરશે. આને જાણવાનો નહીં, આને માણવાનો પ્રયત્ન કરો. એકવાર શિવજી અને માતાજી બંને રાત્રિના પોતે પોતાના હિંડોળા ઉપર ઝૂલો ઝૂલતા હતા. રાત્રિના સમયે પોતે સંવાદ કરતા હતા કે આજે તમારી પાસે આટલા લોકો દર્શન કરવા માટે આવે છે ભગવાન, એને તમે આટલાને આટલું આપ્યું ને આટલું ન આપ્યું. આ વ્યક્તિ મને ગરીબ લાગતો હતો, એની વાત વ્યાજબી હતી, તો તમે એને આશીર્વાદ ન આપ્યા, પેલા વ્યક્તિને તમે આશીર્વાદ આપી દીધા. શિવજી કહે, દેવી એ મારો વિષય છે, તમારી પાસે આવે ત્યારે તમે જોઈ લેજો. નહીં, વિષય છે એમ નહીં પ્રભુ, તમે અયોગ્ય કર્યું છે તો મારે અયોગ્ય કહેવું પડે. સ્ત્રી સ્વાતંત્ર્યની વાત છે, ગમે તે અયોગ્ય કરે એને કહી દેવાનું. ઘરમાં તો આપણે કહી જ દઈએ છીએ, દૂધ લીધા વગર આવી ગયા, છાશ મગાવી હતી, તમને કાંઈ યાદ રહેતું નથી, તારીખ ભૂલી જાવ છો, લગ્નની તારીખ યાદ નથી રહેતી, છોકરાનો બર્થડે યાદ નથી રહેતો, તમારો બર્થડે અમારે યાદ રાખવો પડે છે, સમજતા જ નથી, મને કોઈ સમજતું જ નથી. આવી બધી બાબતો કરી. એ બધું પણ ત્યાં હિંડોળા ઉપર એ જ ચાલતું હતું. માતાજી કહે, નહીં પ્રભુ એ વાત નહીં, તમે યોગ્ય જ કરો એવું તમે કહો. પેલા ગરીબ વ્યક્તિ હતો, એમને તમે શા માટે આશીર્વાદ ના આપ્યા? એની યોગ્યતા નથી, ભગવાન કહે. પેલો ધનિક હતો, એની માગણીમાં યોગ્યતા હતી અને યોગ્ય વ્યક્તિને જ યોગ્ય વસ્તુ આપી શકાય. તમારી પાસે કોઈ માગવા આવે તો એનું પાત્ર જોવાનું, પાત્રતા જોઈને જ પીરસી શકાય. મેં પેલા દિવસે કીધું ને કાલે, તમારે વાતો ઘણી બધી મૂકવી હોય પણ સામે પાત્ર જોવા પડે. અમારું પરિવાર છે એટલે હું વાત મૂકી શકું. શ્રોતા ધારે એવું વક્તા પાસે બોલાવી શકે. એટલે વાત મૂકવાનું આ ઠેકાણું છે, મૂકીએ. માતાજી કે કોઈ વાંધો નહીં પ્રભુ, હવે તમે જીતા, અત્યારે વાંધો નહીં, આપણે બહુ ઝઘડો બગડો કરવો નથી, રાત્રિનો સમય છે, ખોટે ખોટું ક્યાં ઊંઘ બગાડ કરવી, કાલ વાંધો નહીં, કાલ વાત. શિવજીનો એક નિયમ હતો, જેટલા પણ આવાહિતો, આમંત્રિતો, નિમંત્રિતો અને અનાયાસે આવેલા જેટલા પણ હોય એ બધાને ભોજન કરાવે. એ ભોજન કર્યા બાદ જ પોતે ભોજન ગ્રહણ કરે. શિવજીનો નિયમ હતો, અખંડ નિયમ. ત્યારે માતાજીની ઈચ્છા થઈ કે બધું યોગ્ય કરવાનો જે દાવો કરે છે, ચાલ હવે હું આની